અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું કેરીનો ખાટો મીઠો છુંદો. તો કેરી લઈ લીધી છે, ઝીણા સમારેલા લીલા મરચાં, ગોળ અને ખાંડ અને તેલ ને વઘાર માટે રાઈ, મેથી ને જીરો અને સૂકા મસાલા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી નાખીએ. તેલને સારી રીતે ગરમ કરી દેશું અને એની સાથે જ આપણે પલાળેલી મેથી એડ કરી દેશું. મેથી સારી રીતે ફૂટી જાય તો એની સાથે આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ સારી રીતે ફૂટી જાય તો એની સાથે જ આપણે એક ચમચી જીરાની એડ કરી દઈશું. જીરો સાવ સારી રીતે ફૂટી જાય તો એની સાથે જ આપણે ઝીણા સમારેલા લીલા મરચાં અને જે કેરીનો છુંદો છે ખમણેલો એ એડ કરી દઈશું અને એને અલટ પલટ કરી અને ફેરવી લેશું. તો અત્યારે કેરીનો કલર સાવ અલગ દેખાય છે, પણ જેમ જેમ પાકતું જશે એમ એનું કલર પણ અલગ થઈ જશે. અને એક ચમચી આપણે એડ કરી દઈશું આદુ લસણ મરચાંની પેસ્ટ અને ખાંડ અને ગોળ પણ એડ કરી દઈશું એની સાથે જ. અને એને આપણે અલટ પલટ કરી લેશું જ્યાં સુધી ખાંડ અને ગોળ કેરીમાં સારી રીતે મિક્સ ન થઈ જાય અને ઓગળી ન જાય ત્યાં સુધી આપણે એને મિક્સ પણ કરતા રહેશું અને એમને એમ થોડીવાર તેલમાં ચડવા પણ દેશું. તો હવે આપણું મસાલું રેડી થઈ ગયું છે. એની અંદર આપણે એક ચમચી મીઠાની એડ કરી દઈશું અને 2 ચમચી લાલ મરચું પાવડર, હળદર અડધી ચમચી, અડધી ચમચી ધાણા પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને સહેજ પાણી નાખી અને અલટ પલટ કરી લેશું. જ્યાં સુધી આપણો મસાલો વ્યવસ્થિત રીતે મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દઈશું અને થોડીવાર તેલમાં એમને એમ રહેવા દેશું, એટલે પૂરેપૂરી ખટાશ પણ આવી જાય અને પૂરેપૂરી મીઠાશ પણ સારી રીતે આવી જાય. જો તમને રેસિપી ગમે તો પૂરેપૂરો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. મને પણ તમે પૂરેપૂરો સપોર્ટ કરો. તો ફાઇનલી આ આપણી ગોળ કેરીનો છુંદો રેડી થઈ ગયો છે અને તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you friend.